અહીંયા ઇન્ટરનેશનલ એરપોર્ટ થઈ ગયું છે.
રીતે ડાયમંડના મધ્યમ વર્ગના લોકોને
આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે.
અમારી માંગણી એ છે ભારત સરકારને કે અહીંયા ઇન્ટરનેશનલ એરપોર્ટ થઈ ગયું છે તો તમામ ફ્લાઇટો અહીંયા કનેક્ટિંગ થાય, જેથી કરીને અહીંયા નાનાથી લઈને મોટા વેપારી તમામને ધંધામાં સારો પ્રોફિટ થાય, સારો એક્સપોર્ટ થાય, એવી અમારી માંગણી છે.
આશા કેન્દ્રીય બજેટમાં અમારે વર્ષોથી છે અને હાલ પણ માંગણી છે અમારી કે જે પ્રધાનમંત્રી આવાસ યોજના હોય કે મુખ્યમંત્રી આવાસ યોજના, એમાં જે દરેક ઉદ્યોગના કેટેગરીને ફાળવવામાં એવી જ રીતે ડાયમંડના મધ્યમ વર્ગના લોકોને સહાય રૂપે શિક્ષણમાં કે કોઈ પણ રીતે એમને સહાય આપવામાં આવે, જેથી કરીને ઉદ્યોગ ટકી રહે.
1લી ફેબ્રુઆરીએ સેન્ટ્રલ ગવર્મેન્ટનું budget આવી રહ્યું છે, ત્યારે ડાયમંડ ઇન્ડસ્ટ્રી છેલ્લા દોઢ બે વર્ષથી સખત મંદીનો સામનો કરી રહી છે. તો બજેટની અંદર એવી જોગવાઈ કરવામાં આવે કે રત્ન કલાકારો હોય કે મેન્યુફેક્ચર હોય કે ટ્રેડર હોય, તેમના માટે એક ટૂંકા ગાળાનું આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે. એટલે એ બુસ્ટર ડોઝ કહેવાય છે. એનાથી ઇન્ડસ્ટ્રીને થોડોક બળ મળશે, વેગ મળશે. એટલે હું ખાસ અપેક્ષા રાખું છું કે આ બજેટની અંદર ચોક્કસ કંઈક ને કંઈક જોગવાઈ કરવામાં આવે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.